BHAVNAGAR લોકસભાની ચૂંટણીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં બીજા નંબરની લીડ સાથે વિજેતા બન્યા બાદ ગ્રાહક સુરક્ષા અને અન્ન નાગરિક પુરવઠા મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે પદભાર સંભાળનારા બાદ પ્રથમવાર ભાવનગર આવી રહેલા મંત્રી nimuben શહેર ભાજપ દ્વારા ઈદકરો આપીને આવકાર આપવામાં આવ્યો હતો. મંત્રી બન્યા બાદ પ્રથમવાર ભાવનગર આવેલા નિમુબેનને ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં બંને ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગરમાં આવનારી સાથે nimuben સીધા રાજપરા ખોડિયાર માતાના મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને આશીર્વાદ લીધા હતા. કેન્દ્ર સરકારમાં રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રીમતી nimuben ભાવનગર ખાતે પહોંચતા પહેલા તેઓએ રાજપરા ખાતે આવેલા સુપ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. આ તકે રાજપર ખાતે ધારાસભ્ય સર્વેશ્રી જીતુભાઈ વાઘાણી, ગૌતમભાઈ ચૌહાણ, સેજલબેન પંડ્યા, અભયભાઈ ચૌહાણ, આરસી મકવાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યાંથી તેઓ સીધા જ ચિત્રા બાપાના મંદિરે તેઓનું વિજય ગૌરવ યાત્રા દ્વારા ભવ્ય સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યાં પહોંચતા જ મંત્રી nimuben અહીં બાપાના દર્શન કરવાનું પણ ચૂક્યા નહોતા. બાપાના મંદિરેથી પ્રસ્થાન થયેલી વિજય ગૌરવ યાત્રાનું જીઆઈડીસી એસોસિએશન, વેપાર મંડળ, સૌરાષ્ટ્ર ચેમ્બર સહિતના આગેવાનોએ મંત્રીઓનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું. જ્યાંથી ચિત્રા, દેસાઈનગર, બોરતળાવ, ગચેડી, વડલા, વિઠ્ઠલવાડી, નીલમબાગ સર્કલ કે જ્યાં મહારાજ કૃષ્ણકુમાર સિંહનું પુષ્પ અર્પણ કરીને ત્યાંથી બહુમાળી ભવન, Madhav Ratna, Chavdi gate, ST bus station, Panwadi તેમજ જશોનાથ સર્કલ થઈને શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જેમાં બંને વિસ્તારના ધારાસભ્ય, શહેર અને વોર્ડ સંગઠન, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો અને વિવિધ સમાજના આગેવાનો, મિત્રો અને શુભચિંતકો ઉપસ્થિત રહ્યા હતા.
નહોતા પુત્ર અને દેશના લોકપ્રિય વડાપ્રધાન હેટ્રિક કરી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે ગુજરાતના લોકો, ભાવેણા ભાવનગરના લોકો ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવે છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 10 વર્ષના શાસનની અંદર ઇતિહાસમાં લખાય એવા નિર્ણયો અને ઇતિહાસમાં લખાય એવા કામો થયા છે. નરેન્દ્રભાઈની ટીમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે મને તક મળી છે, ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે એક ટીમ બની અને વધારે વિકાસને ગતિ આપશું. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બનીને કામ કરીશ. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના અધ્યક્ષ CR Patil સાહેબ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી, ભાવનગર શહેરના અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, અમારા જિલ્લાના અધ્યક્ષ આરસીભાઈ મકવાણા અને અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ, અમારા ધારાસભ્યો, અમારા સાંસદ અને સૌ પદાધિકારીનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
યુવા મોરચો પાછળ બાઇક ગોઠવવા કિશનભાઈ, ભવદીપભાઈ, મુકેશભાઈ, હાલો પાર્થભાઈ.
આજે ભાવનગરની ભાવેણાની પવિત્ર ધરતી ઉપર આજે કેન્દ્રીય રાજ્યમંત્રી બન્યા પછી પહેલી વખત આજે હું આવી છું, ત્યારે સૌ મારા કાર્યકર્તાઓ એક વિજય ગૌરવની યાત્રા સાથે, બાઇક રેલી સાથે ભવ્ય મારું સ્વાગત કરવામાં આવ્યું છે. હું સૌ કાર્યકર્તાઓનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ બાઇક રેલી દ્વારા અમે સૌ ભાવેણાવાસીઓની શુભેચ્છાઓ લેવાના છીએ અને ત્યારબાદ કાર્યાલય જઈ વડીલોના આશીર્વાદ મેળવી અને કાર્યકર્તાની શુભેચ્છા મેળવી અને આ ભવ્ય પ્રસંગ અને આજે મારા આગમન અને નરેન્દ્રભાઈની ટીમમાં જ્યારે તક મળી છે ત્યારે હું સૌ કાર્યકર્તાનો પણ ખૂબ આભાર અને હર્ષની લાગણી અનુભવું છું.
બેન, પુરવઠા મંત્રાલય આપને સોંપવામાં આવ્યું છે. નિગમ દ્વારા સમયસર ખરીદી કરવામાં નથી આવતી, જેના કારણે 72 લાખ પરિવાર છે તે આ મહિનાની અંદર અનાજથી વંચિત રહ્યું છે, જેમાં તુવેર દાળ અને ખાસ તો મીઠાની બેન અનાજ જે છે એ રેશન શોપ સુધી પહોંચ્યું જ નથી.
દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કોરોનાના સમયે આખા દુનિયાની અંદર જ્યારે વિકટ પરિસ્થિતિ હતી એવા સમયે 80 કરોડ કરતાં પણ વધારે લોકોને અનાજ આપવાનું કામ કર્યું છે. હજી પણ અનાજ આપવાનું કામ અમે સારી રીતે કરીએ એ રીતે અમારો પ્રયત્ન કરશું.